ભગવાન શિવ નંદી ઉપર સવાર થઈ ભગવાન વિષ્ણુ પરમાત્માના કહેવા મુજબ, બ્રહ્માજીના કહેવા મુજબ ભગવાન શિવજી મહારાજની જાન ચાલી છે. પણ બન્યું એવું, શિવજી મહારાજ ભોળા છે અને ભોળિયા મહાદેવ. અને આજે વરરાજો તૈયાર થયો છે ને, ભગવાન વિષ્ણુએ બ્રહ્માજીને કીધું, ભગવાન શિવની હામું જોઈ અને કીધું કે ભગવાન આજ દુલ્હાના રૂપમાં કેવા સુંદર મજાના લાગે છે. બોલે હા. બ્રહ્માજીએ કીધું કે બહુ રૂપાળા લાગે. ત્યારે ભગવાન વિષ્ણુએ કીધું કે દુનિયાનો પહેલામાં પહેલો અને છેલ્લામાં છેલ્લો વરરાજો તૈયાર થયો છે, આવું કોઈ તૈયાર નહીં થાય. નંદીની ઉપર સવાર થઈ અને આજ ભગવાન શિવની જાન ચાલી છે. અનેક પ્રકારે ભૂતાવળો નાચે, ઝૂમે, ગીતો ગાય. સ્વર્ગમંડળની તમામ દેવીઓ છે એ સુંદર મજાના ગીતો ગાતી ગાતી ભગવાન ભોળાનાથને વરરાજા તરીકે લડાવતી લડાવતી આજ જાન ધીમે ધીમે ચાલવા લાગી. કોઈ ફેરી વગાડે, કોઈ નગારા વગાડે, કોઈ દુદુંભીઓ વગાડે, કોઈ ફૂલડાઓ ઉડાડે છે, કોઈ અક્ષત ઉડાડે છે. અને સ્વર્ગમંડળના અસંખ્ય દેવતાઓ આજ ભગવાન શિવની જાનની અંદર જોડાય છે. ભૂતાવળો નાચે, દેવતાઓ નાચે. આજ વીરભદ્રને ભગવાન ભોળિયાનાથે કીધું કે હું ઘડીક નીચે ઉતરું. બોલે કેમ? બોલે આજ મારી જાન જાય છે, હું પરણવા જાઉં છું તો મને નાચવાનો આનંદ છે. વીરભદ્રે ભગવાન ભોળિયાનાથને નીચે ઉતાર્યા છે. નંદી પણ આજ થનગનાટથી નાચે છે. ભગવાન શિવે જ્યાં ડમરાનો નાદ કર્યો, હા, અને માનો એક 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 તરંગ ફેલાણું હોય એ રીતે આજ આખી જાન ઝૂમે છે, નાચે છે, ગાય છે. ભગવાન શિવ પણ આજ એ નાચ ગાનની અંદર જોડાણા છે. હવે આ જાન કેવી? જાનૈયા નાચે ને વરરાજો નાચે, ભૂતાવળે નાચે, દેવતાઓ નાચે. પણ ભગવાન શિવ જેવા નીચે ઉતર્યા શિવજીની ચેષ્ટા છે કે જેવો હું છું એવો મારો સમુદાય છે, જેવો હું શિવ છું એવા મારા જીવ છે. આમાં મારે કાંઈ ભેદભાવ નથી. પણ લોકો એ મહાદેવને સમજી ન શક્યા. જેટલી જાનની અંદર દેવતાઓ હતા એ શિવની સહજતાને સમજી ન શક્યા. દેવતાઓ કોઈ ખભે હાથ રાખી દે, ભગવાન શિવનો કોઈ હાથ પકડી લે, કોઈ ખભા ઉપર હાથ રાખી દે. આવું જ્યારે વિષ્ણુ પરમાત્માએ જોયું ત્યારે ભગવાન વિષ્ણુએ કીધું કે હે દેવતાઓ, ભલે એ અત્યારે સહજતાથી આપણી સાથે નાચે, ભલે એની સહજ વૃત્તિથી ભગવાન શિવ આપણી સાથે જોડાય, પણ હે દેવતાઓ, કાન ખોલીને સાંભળી લો કે આપણે બધા દેવો છે, એ દેવનો દેવ મહાદેવ છે. અને મહાદેવને એક એની મર્યાદા હોય, મહાદેવને એક એની ગરિમા હોય. એટલે ભગવાન વિષ્ણુએ થોડાક કડક થઈને કીધું કે કામ કરો, આપણે દેવ છીએ, આ મહાદેવ છે, અને મહાદેવને કોઈ ખભો પકડી લે, કોઈ હાથ પકડી લે, કોઈ ગમે ત્યારે ગમે એમ કરી જાય, એ ન ચાલે. અને ભગવાન વિષ્ણુએ એલાન કીધું કે હે દેવતાઓ, પોતપોતાના સમાજ સાથે ચાલો. હવે સમાજ સાથે ચાલવાનું કીધું એટલે વરુણ એનો સમાજ લઈને આગળ નીકળી ગયા, ઇન્દ્ર એનો સમાજ લઈ અને ઇન્દ્રાણીને લઈ અને આગળ નીકળી ગયા છે, કુબેર પણ એનો સમાજ લઈ અને આગળ નીકળી ગયા છે. બ્રહ્માજી ધીમે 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 ચાલતા ચાલતા પોતાના સમાજને લઈ અને આગળ જાય છે. આ બાજુ ભૂતાવળો છે એ મોડું એટલું બધું કરે છે, કેમ કે એને નાચવાનું, એને ગાવાનું, એને ઝૂમવાનું. પછી ભગવાન વિષ્ણુને પણ થયું કે હિમાચલના નગરમાં સમયસર પહોંચવું જોઈએ, એટલે એ પણ લક્ષ્મીજીને લઈ, હા, અને સ્વર્ગમંડલના તમામ પાર્ષદો પોતાનો સમાજ લઈ અને ભગવાન વિષ્ણુ પણ આગળ ચાલ્યા છે. અને પાછળ ભાઈ ધૂળની ડમરી ઉડતી આવે. ક્યારેક ભગવાન ભોળિયાનાથ નંદી ઉપર સવાર થઈ જાય, ક્યારેક વળી ભૂતો નાચગાન કરવા લાગે, ક્યારેક અને કોક કોક ભૂત તો આકાશમાં ઉડવા માંડ્યા, ત્યાંથી પાછા આવે ગાતા ગાતા. આવી રીતે ભગવાનની જાન ચાલી. આ બાજુ હિમાચલના નગરની અંદર પણ તડામાર તૈયારીઓ થાય છે. સુંદર અને વિશાળ લગ્ન મંડપની એક વ્યવસ્થા કરવામાં આવી છે.
આજ પાર્વતીનું લગ્ન છે, હિમાચલ રાજાને ત્યાં લગ્ન છે, એટલે નાના નાના પર્વતો આજ પોતપોતાના સમાજને લઈ અને પાર્વતીના લગ્નની અંદર હાજરી આપે છે. મા પાર્વતીએ રિદ્ધિ અને સિદ્ધિને કહ્યું કે મારો ભોળિયોનાથ જેથી જાન લઈને આવે તો મારી જાનનો કોઈ પણ માણસ પાણી માગે ત્યાં દૂધ હાજર થઈ જવું જોઈએ. આવી રિદ્ધિ સિદ્ધિએ ખડી કરી વ્યવસ્થા. અનેક પ્રકારે ભાટ ચારણો આવી અને આજ હિમાલયના નગરની અંદર બિરદાવલીઓ ગાય છે, સ્તુતિ વંદનાઓ થાય છે. ઢોલીડાઓ ઢોલી લઈ લઈ અને પોતપોતાના આજ હિમાચલના આંગણે ઢોલ અને ત્રાસા વાગે છે, શરણાઈઓના સૂર સંભળાય છે. આહલાદક વાતાવરણ સાથે ભગવાન શિવની જાન ચાલી છે. આ બાજુ સમય કરતા વધારે સમય થયો. હા, અને હિમાચલ મહારાજને એમ થયું કે હજી જાન આવી કેમ નહીં હોય, જાનને હજી એટલું બધું મોડું કેમ થયું? નાના નાના છોકરાને વધારે ઉત્સાહ હોય. તમે જોજો, આપણા ગામની અંદર પણ કોઈ એવી જાન આવતી હોય તો નાના છોકરાને બહુ ઉત્સાહ હોય, એ જાપે જઈને જોવા જાય કે હજી કેમ નહીં આવી હોય. એમાં જ હિમાચલ નગરના નાના નાના બાળકો ભૂલકાઓ છે, એ જાનની રાહ જોઈ અને ઊભા છે. આ બાજુ પેલા વરુણદેવનો સમાજ આવ્યો. હિમાચલ મહારાજના જે માણસો હતા એમને મળ્યા છે કે અમે ભગવાન ભોળિયાનાથની જાનની અંદર જાનૈયાઓ છીએ, સુંદર મજાના ઉતારાઓ અપાણા છે. કુબેરનો સમાજ આવ્યો. કુબેરના સમાજ પણ એકાબીજા મળે છે અને કહ્યું કે અમે જાનૈયાઓ છીએ, સુંદર મજાના ઉતારાઓ એમને પણ આપવામાં આવ્યા છે. બ્રહ્માજીનો સમુદાય આવ્યો, સફેદ દાઢી છે, સુંદર મજાની સફેદ ધોતી ધારણ કરી છે, રૂપાના પતરાવાળા જેવા જેના વાળ છે. સાહેબ, જાનની અંદર કોઈક વડીલ પણ હોવું જોઈએ. આજે બ્રહ્માજી વડીલ તરીકે એના સમુદાયને લઈને આવ્યા. માં સાવિત્રી બધાને મળ્યા છે, સુંદર મજાના ઉતારાઓ દેવાણા છે. ઇન્દ્ર મહારાજનો સમુદાય આવ્યો અને ઇન્દ્રને જોઈ અને હિમાચલના નરનારીઓ ગાંડા બન્યા.
અંદરો અંદર વાતો થવા લાગી કે હવે જે આવે છે એ વરરાજા આવે છે. ઇન્દ્ર મહારાજે નજીક આવીને કીધું કે હું વરરાજો નથી, આ જાનનો જાનૈયો છું. લોકોને આનંદ આવવા માંડ્યો કે ઓહો, આવા રૂપાળા જાનૈયા. અને ઇન્દ્રની હારે તો પછી માં ઇન્દ્રાણી છે, અપ્સરાઓ રૂપ રૂપનો અંબાર સાહેબ. અપ્સરાઓને જોઈ અને હિમાચલના જે નરનારીઓ છે એ પાગલ બન્યા છે. ઓહો હો, આ સૌંદર્ય. જાન હજી પાછળ ચાલી આવે છે, અમે જાનૈયા છીએ. તમામને ઉતારાઓ દેવાના છે. માણસોના મનની અંદર કુતૂહલ ઈ છે કે બધા આવ્યા, હજી જાન કેમ ન આવી, વરરાજા હજી કેમ ન આવ્યા? અને એવું કહેવાય છે કે ધીમે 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 વિષ્ણુ પરમાત્મા શાંતાકારમ ભુજગ શયનમ પદ્મનાભમ સુરેશમ, જેનું ત્રિભુવનમાં રૂપનો જોટો ન જડે આવું ભગવાન વિષ્ણુ પરમાત્માનું રૂપ, શાંત મૂર્તિ ધીમે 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 રથની અંદર હાલ્યા આવે છે. હા, અને ભગવાન વિષ્ણુને જોઈ અને હિમાચલના નરનારીઓ જેટલા હતા એણે નક્કી કરી લીધું કે આ જ વરરાજો હોવો જોઈએ, હવે બીજો કોઈ વરરાજો ન હોય. ભગવાન વિષ્ણુ પરમાત્માનું જોરદાર સ્વાગત થયું છે. પ્રતિષ્ઠિત માણસો હતા એ વાત કરવા લાગ્યા કે અમારી પાર્વતીએ ખૂબ તપ કર્યું જેથી કરી અને તમારા જેવો રૂપાળો વરરાજો. ત્યારે ભગવાને વિષ્ણુએ કીધું કે ભાઈ, હું વરરાજો નથી, હું તો જાનૈયો છું. કે મને ઉતારો આપો એટલે હું જલ્દી જાઉં. હા, અને આ બાજુ ઉતારો તો અપાણો, પણ લોકો વાતો કરવા લાગ્યા કે જેની જાનની અંદર જાનૈયા એટલા બધા રૂપાળા હોય, વરરાજો કેવો રૂપાળો હશે. ભગવાન વિષ્ણુએ મનમાં કીધું પાછળ હાલ્યા આવે છે એ કે આ તમે બધા જે અહીંયા વાટે છો એ વરરાજાને જોઈને આમાંથી ઊભા કેટલા જણા રે એ એક સવાલ છે. એ કે પાછળ જ હાલ્યા આવે છે. વિષ્ણુ ભગવાનને ઉતારો મળી ગયો છે. પોતાના ઉતારે જઈ અને એ વ્યવસ્થિત ગોઠવણ કરે છે. હિમાચલ મહારાજને મળે છે ભગવાન વિષ્ણુ પરમાત્મા. જાન બોલે પાછળ હાલી આવે છે. નાના નાના છોકરાઓને એમ થયું કે હાલો ઝાડની ડાળી ઉપર ચડીને જોઈ, જાન હાલી આવતી હોય તો દેખાય. નાના નાના છોકરા છે એ ઝાડવા ઉપર ચડી અને ભગવાન ભોળિયાનાથની જાનની રાહ જોવે. પણ સાહેબ ત્યાં તો ડમરૂના ભયાનક અવાજો આવવા માંડ્યા અને ભૂતાવળોની ચીચિયારી બહાટીઓ.
ડેકારાન ફડકારાન નગારાઓનો અવાજ થાય છે, ત્રાસાઓ વાગે છે અને દૂરથી અવાજો સાંભળવાના છોકરાઓને થયું કે શું હાલ્યું આવે છે. અને બધા એટલા બધા નાચે છે કે ધૂળની ડમરીમાં કઈ દેખાતું જ નથી. બસ ખાલી એક પ્રકારની ધૂળની ડમરા વાવાઝોડું હાલું આવતું હોય એમ ધીમે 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 બધા આગળ વધતા જાય છે ભગવાન શિવની જાન. અને એમાં અમુક ભૂતળાઓ હતા જે ગતિવાન હતા. એ ઝાડવા ઉપર છોકરાઓ જોઈ રહ્યા કે આ હાલ્યું હું આવે, એમાં આમ કહ્યું સુમ દઈને ગયું. એક 10-12 ભૂતળા એક હારે ગયા. છોકરાઓને ખાલી ખબર જ પડી કે કાંઈક ગયું, શું ગયું એ ખબર ન પડી. એટલી બધી ગતિ, એટલી બધી સ્પીડ, એક આખો સમુદાય વયો ગયો. છોકરાઓને એમ થયું કે આ હિમાચલના આપણા નગરમાં ગયું કોણ એમ. અને જ્યાં એ આમ પાછું વાળું જોવે ત્યાં તો ભૂતાવળોને જોઈ, ગણના નાયકોને જોયા, આને ભાઈ છોકરાઓ ભાગ્યા છે. ઉતરવાનો ફેર નો રે, સીધા હેઠા ઠેકડા મારી મારીને ગયા. પકડાઈ જવાની બીકે સીધા દોડી દોડી બીજી શેરીઓમાં થયા અને પોતાની માતાઓને કહે છે કે માં અમને સંતાડી દે. બોલે કેમ? બોલે આ જાનની અંદર જાન નથી, જાનૈયા નથી. બોલે તો? બોલે ભૂતડા આંટા મારે છે. હે માં અમને ડર લાગે છે, તું સંતાડી દે. છોકરાઓમાં ભયનો માહોલ ફેલાણો છે. અને જ્યાં શિવનો સમાજ આવ્યો, ઘણા બધા ફૂલડાઓ હતા, ઘણા બધા કંકુ ચોખા અબીલ ગુલાલ ઘણું બધું રાખ્યું હતું. પણ જ્યાં શિવના નાયકો, શિવના ગણો જ્યાં અંદર પ્રવેશ કર્યો, હા, અને ભૂતોને બધાને જોઈ જોઈ, હા, અને ગામ આજ સુમસામ બન્યું છે. એક પ્રકારનો ભયનો માહોલ. અને વીરભદ્રને ભગવાન શિવને જોયા તો ગામે દોટ મૂકી. ભગવાન ભોળિયોનાથ વીરભદ્રને કહે કે આ ગામમાં કઈ આવું સન્માન થતું હશે? બોલે કેમ? બોલે જે માણસ આપણે કે બીજા ગામે જઈએ તો આપણને સીધા સીતારામ કરે, રામ રામ કરે, શ્યામ શ્યામ કરે, જય શ્રી કૃષ્ણ કરે, અને આ ગામ ભાળે એ ભેગું ભાળી જાય, આવું સન્માન થતું હશે? ત્યારે વીરભદ્ર હસતા હસતા કહે છે કે મહારાજ, આપણી જાન એવી છે કે કોઈ ઊભું નતું રહેતું, બધા મુઠ્ઠીઓ વાળે છે. સન્માન તો બરાબર થાય છે, પણ કોઈ ઊભું રહેવું જોઈએ.
ભગવાન શિવ કહે છે કે આપણો ઉતારો ગોતો. નંદી મહારાજે કીધું પણ કોક ઊભું રહે તો કહીએ ને ઉતારો ક્યાં છે એમ, કોક આમ પાસે રહેવું તો જોઈએ ને. બોલે 2-5 જણાને ગોતો. વીરભદ્ર 2-4 જણાને પકડી આવે, કીધું કે ઉતારો ક્યાં છે? કોઈ બોલી જ ન હોય, વાચા ફૂટી જ નહીં. શ્રૃંગીએ કીધું કે મૂકી દો, નહીતર અચ્યુતમ કેશવમ થઈ જશે. પણ જ્યાં ઈ ઓલા પાંચેયને મૂક્યા ને ત્યાં તો દોટ મૂકી એણે. વીરભદ્ર કહે છે કે મહારાજ, આપણો ઉતારો ક્યાં હોય એ ખબર નથી. ત્યારે ભગવાન શિવે કીધું કે જો આપણા ઉતારાની આ લોકોને ખબર ન હોય અથવા તો આપણને ખબર ન હોય તો મને ખબર છે, અમારા ઉતારા ગામે ગામ હોય. કે વીરભદ્ર કહે મહારાજ ક્યાં જશું? બોલે આવો શમશાનમાં નિવાસ કરીએ, ત્યાં આપણો ઉતારો છે. ભગવાન શિવ અને એમના સમુદાય સ્મશાને ઉતારો કર્યો છે. થોડી વાર થઈ અને તમામ લોકોએ કીધું કે ખરેખર જાન જ આવી છે, કામ કરો, શિવનું સામૈયું કરો. ભગવાન શિવનું સુંદર મજાનું સામૈયું કર્યું છે. માં મેનાદેવીને હરખનો કોઈ પાર નથી કે આજ પાર્વતી માટે જેણે તપ કર્યું છે એ વરરાજો આવે છે. અને મા પાર્વતી ધીમે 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 પોતાની રીતે સાજ સજ્જા કરી અને તૈયાર થાય છે. આ બાજુ શિવના સામૈયાની અંદર મા મેનાદેવીને એવું વિચાર કર્યો કે મારા જમાઈ ભગવાન ભોળિયાનાથને એવી સુંદર મજાની આરતી ઉતારું કે શિવ રાજી થઈ જાય. સોનાના ત્રાસની અંદર સોનાના કોડિયા છે, હા, અને એમાં સુંદર મજાના ઘી પધરાવી, હા, અને દીપને પ્રજ્વલિત કરી અને જમાઈની આરતી ઉતારવા માટે જ્યાં જાય છે. અને આરતી હંમેશા પગથી શરૂ થાય અને જાય ચરણથી આરતી શરૂ થઈ. ધીમે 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 આરતી ઉતારતા ઉતારતા ભગવાન શિવના મુખારવિંદ સામે જોયું, ભગવાનના રૂપનું જ્યારે દર્શન કર્યું, આ અને અપશુકન થયું, અપશુકન થયું છે. મેનાદેવીને એક ખંડની અંદર લઈ જવામાં આવ્યા છે. ભગવાન શિવ કોઈ પણ જાતનું માન અપમાનનું પેલું નહીં જોઈ.
ભગવાન શિવ કહે છે કે તો પછી હવે ચાલો પાછા. વીરભદ્ર અને શ્રીંગી, નંદી મહારાજ આદિ આદિ સમાજને લઈ અને વળી પાછા જાય છે. આ બાજુ ઘણો સમય વ્યતીત થયો. હા, અને મા મેનાદેવીની મૂર્છા ઉતરી અને જેવી મૂર્છા ઉતરી, જેવી આંખો ખોલી, સખીઓને કીધું કે હું ક્યાં છું? બોલે માં તમે ખંડમાં છો. વરરાજો? બોલે વરરાજો પાછો ઉતારી ગયા છે. અને મા મેનાદેવીને મુખારવિંદમાંથી પહેલા વહેલા શબ્દો પડ્યા કે હું મારી દીકરીને કૂવામાં નાખી દેવાનું પસંદ કરીશ, પણ આવા બાવળિયા જેવા વરરાજા હારે તો નહીં જ પરણાવું. આંખની અંદર આંસુડા આવી ગયા મા મેનાદેવીને. મનની અંદર એવું કહે છે કે એ નારદનું મેં એવું શું બગાડ્યું હતું કે આવા વરરાજા માટે મેં મારી પાર્વતીને તપ કરવા મોકલી? એ નારદનું મેં શું બગાડ્યું કે એ નારદ, મારી દીકરી નાની હતી, પાર્વતી મારી નાની હતી, અને એમ કહે કે જો તપ કરે કુંવારી તુમારી, તમારી દીકરી જો તપ કરે તો એને શિવ વરરાજા તપ. પણ આવો વરરાજો, જોગી જટીલ અકામ મન નગન અમંગલ વેશ, આવો અમંગલ વરરાજો, અને આવા વરરાજા માટે મેં મારી દીકરીને તપ કરવા મોકલી. ગમે તે થઈ જાય પણ આવા વરરાજા સાથે હું મારી પાર્વતીનો બ્યાહ નહીં કરું, વિવાહ નહીં કરું.